હળવદ શહેરમાં અનેક જગ્યાએ જોખમી હોર્ડિંગ્સ જોવા મળી રહ્યા છે, ત્યારે હળવદ નગરપાલિકાએ શહેરમાં લાગેલા જોખમી હોર્ડિંગ્સ બાબતે ચાર જેટલી એજન્સીઓને નોટિસ ફટકારી છે. તેમજ આ હોર્ડિંગ્સ ધરાવનાર એજન્સીઓને જરૂરી આધાર પુરાવા રજૂ કરવા ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. શહેરમાં મોતના માંડલા સમાન લાગેલા જોખમી હોર્ડિંગ્સને લઈને હળવદ નગરપાલિકાએ નોટિસ ફટકારી છે. શહેરમાં જોવા મળતા જોખમી હોર્ડિંગ્સ બાબતે નગરપાલિકાએ ચાર જેટલી એજન્સીને નોટિસ ફટકારી છે, જેમાં કલા પબ્લિસિટી રમેશભાઈ, શિવ પબ્લિસિટી જીવનભાઈ, ચિત્રા પબ્લિસિટી અશ્વિનભાઈ અને વાસુકી પબ્લિસિટી ગિરિરાજભાઈને નોટિસ ફટકારીને ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, જેમાં જરૂરી આધાર પુરાવા રજૂ કરવા અન્યથા હોર્ડિંગ્સ ઉતારી લેવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. હોર્ડિંગ્સની મજબૂતાઈ માટેનું સ્ટ્રક્ચર, ઇન્સ્યોરન્સ પોલિસી, હોર્ડિંગ્સ લગાવવાની મંજૂરી સહિતના દસ્તાવેજો રજૂ કરવા નોટિસ ફટકારવામાં આવી છે. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.